सी, मैं आपको कहना चाह रहा हूँ कि every time you are don't upset, because आप जब पढ़ते हो, शायद सिविल इंजीनियर का पढ़ते हो, शायद एमबीए कर रहे हो, शायद आप कोई भी फील्ड में जा रहे हो, आप एजुकेशन के लिए डॉक्टर बन रहे हो या साइंटिस्ट बन रहे हो, उसके लिए एक फीस होती है, है ना? तो जहाँ पर आप स्कूल में डोनेशन करते हो या अदरवाइज आप स्कूल में अपनी फीस भरते हो, कॉलेज में अपनी फीस भरते हो, इस तरह से एक इन्वेस्टमेंट होता है ना। वैसे इस बिजनेस के अंदर भी अपने आप को बनाने के लिए एक इन्वेस्टमेंट लगता है। अगर आप बिजनेस बनाते हो, बिजनेस बनाते टाइम अगर आप सीखते हो, सीखते सीखते अगर आपसे कोई गलती हो जाए, थोड़ा सा लॉस हो जाए, 5-10 लाख रुपया अगर आपका कम हो जाए, तो आप कभी भी डरिए नहीं, है ना। ये बिजनेस में ये आपकी ट्यूशन फी है। This is also one investment for yourself, okay? So कभी भी बिजनेस में अगर आपका नुकसान हो जाए, कुछ भी हो जाए, तो हारो मत, ठीक है ना? मेरा बेटा अभिषेक कभी भी मेरे को बोलता था, "Try and try, not cry." ये अभिषेक हर बार मेरे को कहता था, "Try and try." તું છોટા નનકો હતો ત્યારે મને કહેતો હતો, ખબર હે, કે પપ્પા, "Try and try, not cry." તો આવી રીતે મતલબમાં સમજી લો કે કોઈ પણ સક્સેસ કરવા માટે થઈ અને હંમેશા માણસને અહીંયા કને બહુ મહેનત કરવી પડે છે. અભિષેક, તું કયા વર્ષમાં આવ્યો અહીંયા દુબઈમાં? હે? તો દુબઈ કયા વર્ષમાં આવ્યો? દુબઈ કયા વર્ષમાં આવ્યો?
2021.
2000?
21.
2021માં. 2021 કેવી રીતે?
તો પછી.
હા, 2021માં, ઓકે. 2021માં તારે અત્યારે વર્ષ કેટલા થયા?
25.
અત્યારે 25 વર્ષ થયા?
ના, 19.
19 વર્ષ. બરાબર છે. આ 19 વર્ષ એને થયા, બરાબર. એણે 3 વર્ષ પહેલા ધંધાની શરૂઆત કરી હતી અહીંયા કને. અને સારી રીતે આખો બિઝનેસ છે અહીંયાનો અભિષેકભાઈ સંભાળે છે, પૂરી જવાબદારીથી સંભાળે છે, સારો ધંધો કરે છે, બિઝનેસ કરે છે અને આખું પરચેસિંગ પણ એમના હાથમાં છે. એકાઉન્ટ પણ એ પોતે કરે છે, એકાઉન્ટન્ટ પણ એ છે, ઓડિટિંગ પણ એ કરે છે. સમજી લો કે એક એકાઉન્ટ ઓફિસની અંદર આટલા બધા, સમજી લો, ઓફિસર હોય, એક એચઆર ડિપાર્ટમેન્ટ હોય, એક એકાઉન્ટન્ટ હોય, ક્લાર્ક હોય, બરાબર છે, પછી એનો મેન ચીફ હોય, આ બધું આ એક જ છે, સમજી લો, બરાબર છે. તો કહેવાનો મતલબ એ કે કોઈ વસ્તુ દુનિયામાં એવી છે જ નહીં કે જે વસ્તુ ન થઈ શકે, સમજ્યા? એટલા માટે ટ્રાય કરો, થઈ જશે અને ક્યારે પણ નર્વસ નહીં થાઓ. ઓકે, સો ઉત્તિષ્ઠ જાગ્રત પ્રાપ્ય વરાનિ બોધત. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. Rise, awake and stop not till the goal is reached. Thank you so much. તો આવી રીતે આ એક સારી રીતે સારી વાત કરવા માંગુ છું કે માણસ કરોળિયો છે ને, એ જ્યારે એનો ઝાડો તૂટી જાય ને ત્યારે પડે, બરાબર? પડે ને પછી વળી પાછી ચડવાની શરૂઆત કરે ને પાછો ઝાડો બનાવે, બરાબર? પણ આપણે ઘણીવાર પડીને આપણે નર્વસ થઈ જઈએ છીએ, પણ નર્વસ થવાની જરૂર નથી. પાછી વળી પાછી શરૂઆત કરો અને મા જગદંબા, મા ભવાની તમને સાથ આપશે. કારણ કે આકાશ, વાયુ, જળ, અગ્નિ અને મન, બુદ્ધિ અને અહંકાર, આ આખા યુનિવર્સની અંદર આખી પ્રકૃતિ તમારા સાથે કામ કરે છે, બરાબર? યદ ભાવમ તદ ભવતિ. તમે જેવો ભાવ રાખશો ને એવી તમારા માથે મા ભગવતી તમારા ઉપર કૃપા કરશે, બરાબર? કારણ કે તમે એમ વિચાર કરશો કે આ કામ મારાથી હવે ન થાય, બરાબર છે, એટલે તમે નેગેટિવ ભાવ રાખ્યો તો કોઈ દી થશે જ નહીં. પણ તમે એમ વિચાર કરશો કે ગમે તેમ કરીને કોઈ પણ હાલતમાં મારે આ કામ કરવું જ છે, તો આ કામ 100% થઈ જશે. ભૂમિરાપોનલો વાયુ ખમ મનો બુદ્ધિરેવ ચ અહંકાર ઇત્યેમે ભિન્ના પ્રકૃતિરષ્ટધા અપરે અમિતસ્ત્વન્યા પ્રકૃતિ વિદ્ધિ મે પરામ જીવ ભૂતા મહાબાહો ય ઇદં ધારયતિ જગત. આ ધરતી ઉપર, આ દુનિયામાં કોઈ વસ્તુ એવી નથી કે તમે ન કરી શકો, પરંતુ એના માટે તમારે સંકલ્પ કરવો પડે, એના માટે તમારે ઈચ્છા રાખવી પડે. સંકલ્પ કરો, ઈચ્છા રાખો, બરાબર? એના માટે યત્ન કરો, પ્રયત્ન કરો અને એના ઉપર પછી ભગવાન કૃષ્ણની કૃપા થશે, થશે, થશે. એને કહેવાય અનુગ્રહ, બરાબર? એટલે ભગવાનનો અનુગ્રહ લેવા માટે થઈ અને આપણે અહીંયાથી પસીનો ઉતારવો પડે, બરાબર ને? કે સિદ્ધિ તેને જઈ વરે, હા, જે પરસેવે નહાય. આ હું ચોબારીની સ્કૂલમાં તેથી હું પાંચમી ભણતો તેથી વાંચ્યું હતું, બરાબર? એક સૂત્ર હતું, બરાબર, કે સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નહાય, બરાબર ને? એટલે આટલા માટે પુરુષાર્થ પછી જ પ્રારબ્ધ મળે. એટલા માટે ખૂબ પુરુષાર્થ કરો અને ખૂબ મહેનત કરો. મા જગદંબા તમને 100% સહાય આપશે. Thank you.